ના તાપ તો જો કડવાજી ના તો પાણી પીવું પડશે. કડવાજી પાય તો હારું, બાકી કોઈ પાતો નહીં હો કડવો કદી. કડવાજી, ઓ કડવાજી, આમ શોખે નહીં, શું કરવા રહ્યા ઘર મેં?
હા બસ હું તો તો બે મિનિટ ભરો.
હું તા એમ આમ પોણી પોણી પો.
આવો અલા પાણી ની ચા પાઉ.
હે મારો મારો કડવો કડવો કદી કોઈને પોણી ના પાય.
ઓ ચા પાઉ ચા.
ના તો મારો દિયોર આમ જુઓ તો ખરી સાપ આવું ડાયરેક્ટ કો. શું કડવાજી કોઈ નવા જૂની એક શું?
નવા જૂની તો ઘણી છે તોય બે પેલા હું આવું પાણી ભરતો તમારે હાટું.
કડવાજી કડવાજી કોઈ નક્કી નવા જૂની કરતા લાગે ને. કડવાજી આટલું બધું મોન ના હાલે. ખાલી ઓયથી કૂતરું નીકળ્યું તો કોઈ આશા રાખતું નહીં. ના તો અમે તો મોણા છીએ. આજ મારા કડવાજી બહુ ભાઈ ભાઈ આ તો સાની વ્યવસ્થા કરી કો.
પેલા પાણી પીવો પછી સાપો.
લાવો લાવો તાર ચાની તરફ લાજી હતી મારા બાપ ના કોઈ પોણી નતું પાતું. લો સીતરમ
ના હોય હું તો બુડો તમને ખબર આપડે કરે ધરે હે.
હવે સારે આવો નહીં લાવો ચાલશે. પોણી પીવું તું સારે આ દેજો.
અરે બુડો તૈયાર હે.
ના ના નહીં પીવો.
નહીં પીવો?
ના ના કોઈક વાલેશ્રી નીકળે તો પૈ દીજો. જાવું હોય પણ મારા બહુ બેહવું નહીં.
હા ના હોય તું નહીં બેહું.
મારા બહુ બેહવું નહીં, જાવું હોય. હોય શું હતું કહો? કોઈ નવા જૂની શું?
હવે નવા જૂની લો કશું ખબર જ નહીં તમને.
ના
ચોકા રહો આમ
હાલ તમારી હોમે બેઠો હું.
ઓલા આપડે સરપંચ નું ફોર્મ ભર્યું નહીં ખબર કેવું?
સરપંચ નો કને તમે શું વાત કરો તમે યાર?
તારે આપડે તો પછી તારે લો તમને ખબર જ નહીં.
અલા મારા ભાઈ જબરી કરી તમે તો યાર.
એટલે આ બુડો કોઈ મારી વાડીના કૂતરાને ખબર છે ને તમને ખબર નહીં.
હા તો હું શું કહું, હોમે કોણ ભૂર્યું હે?
હા અમે ઓલા ખોડાજી રહ્યા ને તમારા સીધા પાડું છે.
આ ખોડો મારે છેડા પાડું છે.
તાણે હું બુડો ના હોય જબ્બર સારું કામ કર્યું છે ને.
હારા મારું કામ કર્યું તાણે. હવે ખોડા બરાબર હે ખોડા હોમે તમે લો સપોર્ટ અત્યારથી ના જ અત્યારથી ના જ યાર.
આમ પા સપોર્ટ બપોર્ટ કરશો ને આમ તો બરાબર હોવે તો બરાબર.
પણ તમે આમ અમારી હોમે લમણો રાખજો પા. ઓવે એમને એમ સપોર્ટ નહીં થાય પાહો.
અરે એ તો બુડો તમે ચિંતા ના કરજો. એમ તો આપડે પોણી ગેમ વેરવાના.
હે ઓવે પા એમને એમ સપોર્ટ નહીં થાય.
હો અરે બુડો
પચીસ વોટ છે મારા.
ના હોય પચીસ વોટ ના પચીસ હજાર.
પચીસ હે તો લાવો અત્યારથી.
હા હમણાં આલુ કરી રહીને
તો અડધા તો હાલો
એટલે તમે બુડો
બાર રહ્યા બધા આમ બોલાવવા પડશે કે નહીં વોટિંગ કરવા માટે? કેમ સમજતા નહીં તમે?
એટલે અડધા તો આલુ પાસે બીજા આલી છે એમ કહું.
એ પચીસ વોટ મેં તમને આડા અવળો ચોય ના જાય વોટ તમને જ પડે.
હવે પાહા ને
મારા આખું કુટુંબ બહાર રહે.
ના હોય.
તારા તો મારા ખેતરોનું બેતરોનું મારા એ ગુલાબજી આવો ને. ગુલાબ
પછી હાલું આ ગુલાબજી રહ્યા ને
શું કરવાજી?
બેહો બેહો પેલા બેહો બેહો અલા બેહો
એ આવો આવો. બેહો બેહો, પાણી પાવ,
કેમ?
તાણે કઈ ખબર જ લાગતી નહીં હોમ નહીં.
પાણી પાવ પેલા,
તમે પેલો મારી જેમ છો.
કોઈ ખબર નહીં, કોઈ ખબર નહીં.
હે, ફોરમ ભર્યું હોય
બાપની છોકરા
ગમે કોઈ લોટ આલતું નહીં, વોટ માંગવા ફરવાના.
એવું હે?
આ આલા પોણી લો પોણી બેહો ને.
પાણી પાવ, પાણી. મોટો મેલતા બુડો પાછા કૂતરા બોટી જાય.
લો.
એવું એમ
દાણ
કોઈ ગવર્મેન્ટ ચપટી લોટ આલતું નહીં.
હમ.
ફોર્મ ભર્યું હોય સરપંચ નું ખોડા હો મે.
હારું પણ હું હતો આપણે
અલા ખોડો તમને ખબર હે, ખોડો છેલ્લા પાંચ વર્ષથી એક ધારો અડ્યો આવે રહ્યો.
ખોળા માટે ખોળો ખો ચિત્ર હોય, ખબર ને તમને?
હે અલા અલા કડવા તાર કડવો ઈ કડવો રહ્યો ને એના બોલે બધા કડવા હે.
ખો ચિત્ર હોય રહી એ ભલા ભરી હોય. હમ. હમ.
આ કડવો એની એ જાતે કડવો હે.
લડવા દો આપણે તો.
ગુલાબજી સાહેબ આપ્યું હો,
હે, ના ના, આવો બે બે.
પીવો સા પીવો બે તો છે
ના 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 નહીં પીઓ બે.
તૈયાર હે, પણ હારું કૂતરા બોટી ગયા હતા.
એવું હે? ના પીઓ.
ઓવે બે પાઈ દો
એ તો સા લઈ તો કૂતરા બોટી ગયો.
એમના તો ભૂંડેડા નો હતો.
ચૂંટણી ફોર્મ ભરી દીધું?
આ ચો રે હે.
અને તમને ખબર જ નહીં?
ના.
અલા ખોડાજી હોમે ફોરમ ભર્યું હે અને ગમે તો વાતો થાય રી.
એમ હે?
કડવાજી કડવાજી ને અત્યારે ચારે કોર જય જયકાર હે.
હા,
પણ આપડે સારું ને, ખોળા કરતા સારું.
તે આપણે તો સારું જ ને ફૂટું, ઘણું સારું.
તો ખોળા શું કર્યું?
તાણે જો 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 જો
એટલે મારા ફોન વાગતો લાગે હે.
જો જો, હા,
હવે બે મિનિટ આવું હો.
હા જો
જો
મારી બાપની છોકર હે એ તો કરી નાખો.
હાલ જ હાલ જ બધો વેત કરવાનો હે. હાલ હાલ પડાઈ જ લેવાના જીયા નહીં.
હે, એ કામે આ લઈ લ્યો હવે
તમારે તરી વોટ નું કહેવાનું.
ખોડા જોડે હો.
ખોડા જુજે.
હા,
હા
હલો, તો આપણે હારશું.
જવાય છે, શાંતિ રાખો ને. શું ઘરે છોકરો બેરે રોવે હે?
ના ના, કહું એમ
હવે હું શું
રોટલા બોટલા ખાઈ
રોટલા નહીં ખાવા કે બોટલા ખાવા નહીં? હું શું હું કોનું કરો
એટલે એ તો કરે, પણ ભજીયા બનાવ બુડો.
ભજીયા પછી ભજીયા હવે ખાવાના જ છે ને, તમારા તો જ ખાવાના છે.
એટલે ચાર દાડે તો બુડો અહીંયા આપડે બનાવે હે ગામમાં, તમને ખબર જ નહીં.
એ તમે બનાવો અત્યારે.
તો તમારે અમે વાડીએ રાખવાના છે, ગોટમ પ્રોગ્રામ રાખવાનો.
સારું સારું, હું કહું લો મસાલો થો બનાવેલો પડે તો હું હતા બુડો તમે.
લાવો મસાલો. ના ના સારું કર્યું. આવ તો રાખવું
એટલે બહુ રાખવું આવ તો હું અરે બહુ જલસા કરાય.
એમ.
હવે હું કહું તમને, તમે બેન થોડા થોડા હાલ દો
હા હાલો,
અને પા કોઈ કહેતા નહીં કે અમને આટલા આલ્યા ને આટલા આલ્યા.
ના ના, નહીં કહે.
અમારે શું લેવા ચર્ચા કરવી પડે?
લો સોનમોના ખીચામાં કાલ દો જોયા વગર. લો
થોડા બધા હાલો,
આમ આ ગુણ લુખોડો.
તમારો ચિંતા ચિંતા ના તમે બેઠા છો.
હાલો હાલો, એને જેટલા હાલવા એટલા હાલો.
એટલે પણ પછી વોટિંગ બધા મારે આપવા પડે.
તમે હાલો ને.
લેજો
હા એ ભરો મારી વાત. આ તમે સમજતા નહીં ભૂડો, તમારું કામ થઈ ગયા હે.
આમ દૂધની થેલી ના તો રાખો. એટલે હાવ લુખો લુખો કરીને જાઓ, હાવ લુખો કરીને
બરોબર બરોબર, લાવો.
લેજો. દૂધની થેલી ના વીસ રૂપિયા તો હતા દૂધની થેલી ના.
આટલા નહીં રાખો.
હવે આ વી દૂધની થેલી ને આલે વી આટલા રાશિયા હવે.
કડવાજી તો હું શું કહું, ના હોય ને પૈસા ના હોય ને તો વીઘો આગો પાછો કરી નાખો ને.
હા એટલે આ લોટે બંડલે બંડલ પડ્યા.
તો હાલ તો તમે કોઈ રાખો દૂધ ના ના રાખ્યા,
અલા એ તો પણ ડોશી ચોક મિલીને જઈ હે.
ડૂસી લાવો ને માર જોડે ખબર પડે.
તમારે તંબુરા વગાડે છે ડોશી?
ગુલાબજી એક કોમ કરો હવે, હેડો ખોડાજી જોડે.
હા હમ પણ ખોડાજી તો ક્ષેત્રમાં હોય.
સીધા અરે સીધા હેડો હેડો નહીં મારે.
હા હાડો.
ભાઈ વળી ગોમની મૂર્તિ
જે બાજુ
અલા મારા આમ સીધર ઓટો મારતા જઈએ વળી, ઓલા કટ્ટા બટ્ટા આડા કરવા નહીં રહ્યા અમે.
હવે પાના બીજે ત્યાં જાતા નહીં,
ના
ના ના બીજે શું જાણો?
પૈસા મારજો લીધા ને કે હવે અડો ખૂણાજી જોઈ
ના ના
ના ના ના ના
એમ બીજા જોતા હશે તો હાલશું.
વહે હેડો વહે હેડો
ના એવો તો વિશ્વાસ છે યાર ડાયાજી તમારા ઉપર.
કે હાલ દઈએ પાછા જીતવાનું હોય ને એટલે આમ ગમે બેઠા નહીં બોલાવે કોઈ, આમ શાંતિ રાખો, વિશ્વાસ રાખો થોડો.
ના ના બધો રાખો હજુ તો. અરે જીતવાનું સો ટકા. ના ના એ વાત સાચી.
ઓય તારે અમે ના જઈએ ખોલાજી જોડે.
તમે તો કૂતરા.
ઓય
કરવા વિશે વગર લાગે હો.
ઓય ગુલાબજી જેવા કડવાજી જોડે પડાય ને એવા જ આપણે ખોડાજી જોડે પડાવવાના હે.
હા હા
બરાબર? ચૂંટણીનો માહોલ હે, ચૂંટણી જીતવી હોય જીતે ને કોઈ નહીં, એક હાથો તો જીતશે ને. આપણે પૈસા પડાવવા વાળી કરવા, આપણે આપણું હાજુ કરવાનું હોય.
બસ બસ
ખોડાજી તો ફોનમાં વાતો કરે રહ્યા.
ટોકો પાડો.
ખોડાજી, ઓ ખોડાજી,
ફોન મૂકો એક મિનિટ.
ખોડાજી ને ઓળો વાસ હોય લાગે.
ચૂંટણી ઉભા હવે તો.
બોલો બોલો.
શું કરો હો ખોડાજી?
હા
અલા દવા મજૂર નું ફોન માં કીધું હે કે કાલ મોકલી દો ને તો આ એડા લણી જાય મારે.
હા, ગોમે સમાચાર વાપર્યા કે તમે સરપંચમાં ફોર્મ ભર્યું?
હોવે તેમાં જ આ મજૂર બોલાયા ને.
હે વાહ,
હા ત્રણ ચાર દાડા પતી જાય ને. આવો ને અંદર
ચો હવે અંદર આવે આમ શોર્ટ બોટ નહીં મિલ્યો ને વોટ વગર રહ્યો.
અંદર આવો કોમ. ના ના હેડે આવો તમે.
ચાલો ગુલાબજી આવ જા, લઈ લે, અહીં લઈ લે ગુલાબજી, આ ખોડાજી જોડે જા.
અંદર આવો હરવે
ના બાજુ ઢેસણમાં
તો હા ખાતો હોય તો ભારે ઉતાવળો થાય.
ખર્ચાના પૈસા લઈ લેજો.
અત્યારથી અત્યારથી ખર્ચા કોક નું સારો વિચાર
તો સારું વિચાર આયા. હા
આવો બેહો.
કેવું છે કો?
પાણી પીવો. મારા ડાયરી પાણી જોવે હે
આ ખેતર આયા તો કહું આ બે દાડા પતાવે ને ચૂંટણી ચાલુ થઈ ગયું.
એમ.
ઓવે પણ હળિયું થાય એટલે અહીંયા કોઈ અંભાર ના લે એડા લાણા તું.
ના ના સારું હે ઉભા રે. શું ડાય
આ તો જાતા હતા ખેતર બાજુ તો વળી કે હેડો ખોડાજી ભેરા થતા જી.
ના ના બરાબર બરાબર.
ફોરમ ભર્યું એમ ને તા?
ઓવે ફોરમ ભરી દીધું હો ને, આમ સપોર્ટ કરતા રહેજો પાછા.
હા, એટલે એ છેલ્લા પાંચ વર્ષ તમને સપોર્ટ કરો હો, ચોય ભારે આડાવરા ચોય તાણા ફૂડો, તમે અમને સપોર્ટ કરતા રહેજો.
ના ના આ તો આ બધા અત્યારે શું પૂરેપૂરો પૂરો પાંચ વર્ષ નહીં કર્યો.
ખબર હે તમને પચીસ વોટ બાર હે મારા,
બોલાઈ લેવાના બુડો, હાલ દેવાના આપડે એમને જી થતું હોય ને ભાડું જી થતું એમની મજૂરી જી અહીંયા દાડો પાડીને આવે ને એની મજૂરી આપણે હાલ દેવું,
આખું કુટુંબ બાર રહે. હા અમે હા
આપણી વાતો કરી લેજો આપણા વોટની.
તો કહી દો ને, પણ હોમે હોમે જ બેઠા હે.
તમે કહી દો બુડો, તમે કોઈ મજા આવે.
એમને કોઈક પંદર ફૂટ વોટ છે એટલે થોડું એમને ખર્ચા પોણી ના વરી.
કે આપણે એમને હાલ દેવું બુડો.
વોટ તમ તો ચોય આડો અવરો બીજે જાહે નહીં, તમે ખાલી નોટ આલતા રહેજો,
બરાબર? હા હા, તમ તો તમે માગો માલ દે.
બરાબર? અને હોમે ઓલો કડવો હે ને, કડવો હાસિલ એમને
અને હોવે કડવા હે, હવે ઊણી કરવા આયા મારી, અમે શું લઈને જવાના હે?
બરાબર. અલા કોઈ ગોમે ચપટી લોટ હાલતું નહીં, શું વોટ હાલશે એને?
તાણે શું બુડો ગોઠ ના વીઘા કાઢવા થયા હે,
હે અલા કશું નહીં, મને પૂછો ને. આ તો શું કાઢ ધોઈને ધોરા કરવા વાળી હે વાત.
બસ ઈ જ.
આ કુકા સડાયો હે નક્કી એને બુડો કશું એને કઈ બોલતા આવડતું નહીં, કશું નહીં.
હવે યાર તો બુડો આવડતું નહીં, મારી અમે પડ્યો એને ખબર આ પાંચ વર્ષ એક એક ધારે હેડ્યો આવે
અલા કશું ના આવે તમારી હોમે, એના કશું આમ સપટી બોરે ના આવે.
તો એમને
બીજી વાત જાઓ તો ખુડાજી, અને તમે તો બુડો આમ લાગો છો ખબર સરપંચ જેવા.
એમને કોઈ ઓળખે નહીં બુડો.
તાણે પછી
હમ
ના વાતું થાય
અને અમને તો બુડો બાવન ગમે
તો
ગામમાં.
વાતું થાય.
તમારે બુડો બોલી જવાનું હોય જી જોતું એમને ક્યાં કહેવાનું આવે, મને કહી દેવાનું
તારે પછી હાલ જ જો, હાલ જ હાલ જ જો ખાલી ખીચામાંથી કાઢો એટલી વાર હે, હાલ હાલ જ વ્યવહાર અહીંયા કદી બાકી
ના ના હાલી દે. હે તો
હો,
રાખ્યા જ નહીં.
હાલી દો આપણે બીજું
તાણે
બરાબર?
લાવો તા
કેટલા હાલ દેવાના એમને,
હાલ દો હવે એમને જી તમારે હાલવા વીસ પચીસ હજાર જી હાલવા હાલ દો ને.
બસ.
કોઈ વાત ના કરતા બુડો.
કોઈ નહીં કે આપણું વાત કરતા
હો
થોડો હાલો ને બુડો તારા
હાલ એટલા રાખ એમ કે બીજા પછી હાલ છે, જેમ હમજતો નહીં તું.
હા, આ સમજતા જ નહીં બુડો.
એમ.
તાણે ફુડા
હા
તો
લાવો બરાબર, અહીંયા તો અંદર મિલશે, લાવો મારો વ્યવહાર કરો.
હાલ માપ ના રાખો.
લાવો અમે તો ફુડો હવે
શું બુડા તું તો મોઢું જાણે તું તો બગાડતો ને બગાડતો બુડા.
તા
પેલું આટલામાં શું
તને કોઈ
તારા વોટ તો નહીં બગાડતો ને, મોઢું
કહેવાય પેલું
ના ઓર તો બુડો ના ના ઓર બુડો તમારી વાત થાય છે.
બગાડવું ને તાણે પછી બુડા ઈ તાણે ફુડો પૂછી જુઓ ખાલી.
પાંચ વર્ષ એક તારે બુડો સપોર્ટ કરે છે
તાણે રાત દાડો ઊંઘતો નહીં કદી કોઈ પછી ગરમ શ્રાવણ વાલવા ઓમે આવે ખબર પડે, એકલો આખી રાત જાગું છું.
તો તો
બહે વધારે લેવા દે બધું બહે રૂપિયા
હે અલા ઈ છે પછી વાત એ, તું તો બુડા એ શાંતિ રાખતો નહીં તાણે.
લા મળી જાય આપડો શું બુડો આમ તો
બાકી એક નક્કી રાખવાનું કે ખોડાજી હોમે કડવાજી નું કશું આવશે નહીં, એક વાત હો વાત.
તો આપણે ગેરંટી આલો એમ તો
હા અમે હજુ સુધી કડવાજી જોડે અમે તો અમે ભેરાઈ થયા નહીં અને અમારે અહીંયા જાવ એ નહીં, બરાબર? અમે તો બોલતા નહીં, તમને ખબર હે ને, અમારે અમારે ને એને શું લેવા દેવા તારે.
ના ના એવું ના તમે તો અહીંયા કશું લેવા દેવા નહીં.
અને કોક દાડો તમે કોમ મેં આવશો યાર.
હા બુડો
તાણે પછી
અમારે બોલે વ્યવહાર નહીં આમ થોડો કશું નહીં અમારે.
તારે પછી તારે તો નકે તું ચોય સારું રાખ્યું નહીં હોય આ તો ઓમની
ના ના અમે
ના આપણે તો આરે ને
બાજુ હોય ના બગાડતા,
એવા નહીં બુડો યાર,
આપણે આરે ને
હોય ના બગાડતા.
ના એવા નહીં બુડો, અમે હાચા મોણો હે બુડો.
અને આમ પા પોણી બોણી છોડાવજો ગોમ મેં.
અલા બુડો બોર મૂકવાની ઊંટ તો વાત થઈ ગઈ હે. આ મેઠું પાણી મેઠું પાણી આવી જાય બુડો ઊંટ તો.
પોણી હારું મિલાવો, અમારા ગુલાબજી કાળા મસ્ત થઈ ગયા જુઓ. નહીં નહીં તમારા પોણીએ
પણ બુડો પેલા અમને કોણ કુને ઢોકળા નાખાઈ દે
એ નખાવશે.
હાલ હમણાં ફોન કરું કાલ આવી જાય બુડો.
એમ તો એટલું તો કામ કરો બુડો, એટલે વાવરા થોડું હાવ લાગે ના મારા ખોડાજી છે એમ ને.
હો તો આવી જાય બુડો. ના ના થઈ જાય એ થઈ જાય. બીજું કોઈ તકલીફ હોય કહી દો, એ થઈ જાય હાલ.
બસ તો બીજું તકલીફ તો પૈસાની હે, લો હાલો હો બીજા.
લા બુડો તમે
હાલ ન પડ્યા હોય તો બીજું શું હોય?
તાણે અમારે તકલીફ બીજી શું હોય યાર? અમારે તો તાણ તમારે વોટ થી મતલબ ને, તમે જીતશો.
લો લો તમે મોઢું ના બગાડશો એમને હવે એમને કેવું નહીં રાખવું આપડે, બરાબર?
બસ ના
તાણા પછી
આપણે મોઢું નહીં બગાડતા, આપણે કહી દઈએ કે લાવો એમ.
અને પા અને આમાં પણ વાત નહીં કરવાની હો.
હાલ જ આ પૈસાનું મારે તો એક નવું ધોતિયું લેવા જવું હોય અને નવું ધોતિયું પહેરી જાહેરાત.
ધોતિયાના પૈસા નહીં આવવાના બુડું,
ચમ
તો
પણ વાત કરાવી દો ને મળી જાય બુડું તમારે
ખોડાજીને આમ ખોડાજીનો નારો લગાવવાનો હોય, ખોડાજી તું આગે બઢો.
તો હા એવું હોવું જોઈએ.
આમ તમે સાથે
અને ધોતિયાના છે પૈસા નહીં આવવાના, ફોન કરાવી દેવાનો કે ખોડાજીએ મોકલ્યા હે, બરાબર?
બસ તો બીજું શું જોવે અમારે?
તમારે લઈ લેવાનું.
તો તો અમે બીજું કોઈ જોવે જ નહીં, બીજું શું જોવે?
અને રાત દાડો આપણે ચોકી જ કરવાની, કોઈ અંદર પગ ના મૂકવું જોઈએ.
અને આમ ગોટા બોટાનો પ્રોગ્રામ કર્યો કે નહીં?
પ્રોગ્રામ ચાલુ છે, હાલ ફોન કર દઉં.
એમ
હો ડબ્બા મોકલાઈ દઉં.
આ પછી તેલ લાવવાનું કહી દો ને, પેલું કહેતા ઈ
તેલ અંકુર કહેજો, અંકુર તેલ પ્યોર સિંગ તેલ કહેજો બા.
હા શેઠ, દસ ના ના દસ ડબ્બા આબાદ દો, નોંધી જ નાખો આપડે અહીંયા. અંકુર આબાદ દીધો ચોખ્ખું એકદમ પ્યોર. અને લોટ
પછી ઓલા ડાયાજીને ઘરે એક ડબ્બો ઉતારી દીજો, કહી દો
અને એક ડાયાજીને ઘરે ડબ્બો ઉતરાઈ દેજો, એમનું નામે લખાઈ દેજો જોડે રહીને કે ડાયાજીને ઘરે એક ડબ્બો મોકલી દેજો, ડબ્બા પર લખી
ગુલાબ ગુલાબની ઘરે કહી દઉં,
તને પાસે હાલ દઈશ તો
દેજો એનો નામ. હો અને દસ કિલો લોટ આવે તો ગોટાનો. એ હારું. હા બિલ તો આપણે છેલ્લે હિસાબ કરી જ લેવું હો. એ હા બરાબર, હોજે તમારે આવી જવાનું બરાબર.
બરાબર.
આપણા ઘરે કહી દીજો
બધાને કહી દેવાનું વાહમાં હજી હોય ને ડબ્બો મળી જાય, હું લઈ જાય બધું દસ.
ડબ્બાનું.
ડબ્બો જાણે હોય અમે દસ ડબ્બા મંગાય, એક મારા ઘરે નવું ત્યાં તેલ ને બેલ ગોટા મોટા કરીને ખાલી થાય તો લઈ જજે નવું નવું.
હા તાણે તાણે એટલે એક લઈ જાય શું વાંધો બધું
એમને શું કરવા હે? તારે
ના આપણે નહીં, એક જ જુએ હે
હો,
તારે તો લઈ જવાનો ખાલી થાય એટલે એક હાથો.
ખોડાઈએ
બધું આવી જાય બધું.
એમ ને.
હા તમે ઓટ ખાલી સાચવજો ને
તમ તાર વાતની ચિંતા કરશો જ નહીં, જવાબદારી બધી મારી.
હો.
હાલ જવું વોટ હાલવા? હાલ વોટ હાલવા હે ને હાલવા હોય તો હાલ દઈએ, હાલ જ અમે તો.
ના ના હવે બે દાડામાં ચાલુ જ કરી દેવાનું બરાબર. ઓટ ચે જાઓ ના જુએ ઓય
અલા ના જાય પડો, ઓલા કડવાની વાર રાખવી પડશે.
એ તમારે ઓર રાખવાની એના
એવું નહીં, ઓલું કોમ દોઢ વીઘો હે પાવ આખો પાછો કરીને આમ પાવ ગમે.
અહીંયા ના થાય બધું. આપડે બે વીઘા આખું પાછું કરી દેવાનું છે,
દોઢ ભેગો કરશો તો અમે આચો કમે ખોડાઈ ગમે
હે
બે વીઘા આખું પાછું કરી દેવાનું, તેમાં ખટક કરાવો એડા લણવાની.
હોય.
હાલ કરવું હે પાર્ટી હે
હા ત્યાં એડા લણા એટલે ચાલુ કરી દેવાનું આપડે. અને પાલટી બોલાવી લો.
એ નહીં હાલ દેવું હે
હવ પણ કડવા નહીં જીતવા દેવાનો
લ્યો
થઈ જાય થઈ જાય તમારે, તમને
બરાબર.
દયાજી જોયું ને ખોડાજીની વાત?
તમારી જીત.
હે તો પછી
વાહ ખોડાજી વાહ હો વાહ.
વોટ કે જાઓ ના જો ગોમનો વોટ હો.
ના જાય પડો, ચોય ના જાય, અમે બેઠા તો ચોય ના જાય.
અને બસ તમારે જોઈ મારા આગળ માગી લેવાનું.
હા એ તો એટલે આ હવે તો તમે અમે આવતા જ આવતા રહેશું, કોઈ જરૂર પડશે તો.
હા બસ આ અમને કહી દેવાનું, આ બી થોડાક શરમમાં રહે.
ના ના એ તો શું શરમ મેરે, હાલ તો તમારે હવે માજી લીધું, શું શરમ મેરે પડો.
હા તો
માજી બાજી તો બધું ભેરું કર્યું. હાલો
મળી જાય.
એ ગુલાબ ઓ મેટને શું વાત કરે રો તાણે આટલું હજુ તો હાવ ખાલા કરવા આવ્યો છું સરપંચ આયા પેલા.
ના કોઈ વાત નહીં, ખાલી થોડું આપણે બધું આમ લાગુ જુએ ને.
હારું હવે હાચવજી ન કરે, હવે એક ઢેસણ ભાઈ બીજો ભાજી જાય.
ના હવે તો હવે તો હાચવીશ ને.
હવે પાવ
ના હાચવીશ
હવે તો મેળ આવી ગયો, મેળ આવી ગયો.
હે આપણે પછી તેને કોઈ નહીં.
ત્યાં હું છો
હે
હવે પચીસ ત્રણ હજાર રૂપિયા લઈ ગયા, પણ ગટરના પોણી ખોડો પાય નહીં ને તો મને કહેજો, મારું નામ ખોડો નહીં. અને આ જો હારી ના આવતા બોધીને મારવાના આ ખેતરમાં લાઈન ફોહ લાઈન.